ખાણ ખનીજ વિભાગ Surendranagar દ્વારા અ, એપ્રિલ બે હજાર પચીસમાં કુલ ત્યાસી કેસ કરી અને બાર કરોડ ને તેતાલીસ લાખનો દંડ વસૂલવામાં આવ્યો છે. તેમજ ત્રણ એફઆઈઆર પોલીસ ફરિયાદો કરવામાં આવેલ છે. વધુમાં તમને જણાવીએ તો છેલ્લા છ મહિનામાં ખાણ ખનીજ વિભાગ Surendranagar દ્વારા કુલ ચારસો બે કેસ કરી અને સાત કરોડ ને ઓગણચાલીસ લાખની દંડકીય રકમની વસૂલાત કરી છે. તેમજ પાંચ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને બે કોર્ટ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. અમારી ટીમ દ્વારા થાનગઢના ખા- થાનગઢના સીમ વિસ્તારમાંથી આઠ ચરખી અને આઠ કુવા અને ડીઝલ મશીન પકડવામાં આવ્યું છે, જેની માપણીની કાર્યવાહી ચાલુમાં છે. ત્યારબાદ પ્રાઇવેટ માલિકીની જમીન અને સરકારી ખરાબાની જમીનનો સર્વે કરી અને કસૂરદારો વિરુદ્ધ ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે.
અને જે.
પ્રાંત અધિકારી શ્રી ચોટીલા દ્વારા અ, પ- કરવામાં આવતી કાર્યવાહીમાં અમારી ટીમ માપણીની કામગીરી તેમજ સામાન મુકાવવાની કામગીરીનો સહયોગ કરે છે. બાકીની આગળની કામગીરી પ્રાંત અધિકારી દ્વારા કરવામાં આવે છે.